હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran 9 વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ 7 કામ કરે ઈ જીતે ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો આજે શીખીએ સ્વાધ્યાયન પોથીનો પાઠ 7 કામ કરે ઈ જીતે ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. વિભાગ એ, અ જોડકા યોગ્ય રીતે જોડી ફરીથી લખો. અ કૃતિને કર્તા સાથે જોડીશું. કામ કરે ઈ જીતે નો જવાબ છે નાથાલાલ દવે. ત્યારબાદ સવાલ 2, કામ કરે ઈ જીતે નો સાહિત્ય પ્રકાર છે ગીત. બ ખાલી જગ્યા પૂરો. સવાલ 2, કામ કરે ઈ જીતે રે ખાલી જગ્યા કામ કરે ઈ જીતે. વાલમ જવાબ આવશે. સવાલ 3, કવિએ ખાલી જગ્યા જોરે દુનિયા બદલવાની વાત કરી છે. બાવડાને જોરે દુનિયા બદલવાની વાત કરી છે. વિભાગ બી, ક એક વાક્યમાં ઉત્તર લખો. 4, કવિએ ખેતરને ખેડીને સીમને કેવી બનાવવાની કહી છે? જવાબ, કવિએ ખેતરને ખેડીને સીમને સોહામણી બનાવવાની કહી છે. 5, ભણેલા લોકો ઓફિસમાં બેસી શું કામ કરે છે? ભણેલા લોકો ઓફિસમાં બેસી કાગળ ઉપર કરામતું કરે છે. ડ 2-3 વાક્યમાં ઉત્તર લખો. સવાલ 6, કામ કરે એ જીતે કાવ્યનો પ્રમુખ ભાવ કયો છે? જવાબ, કામ કરે એ જીતે કાવ્યનો પ્રમુખ ભાવ સમાજમાં શ્રમનું મહત્ત્વ લોકોને સમજાવવાનો છે, જે કવિએ સુંદર રીતે વ્યક્ત કર્યો છે. ઈ 7-8 લીટીમાં ઉત્તર લખો. 7, આ કાવ્યમાં વ્યક્ત થતું મહેનતનું મહત્ત્વ તમારા શબ્દોમાં લખો. જવાબ, આ કાવ્યમાં કવિએ મહેનતનું મહત્ત્વ સમજાવ્યું છે. ભારત વિશાળ દેશ છે. ભારત કૃષિ પ્રધાન દેશ છે. આથી સૌપ્રથમ ખેતર ખેડીને સીમને સોહામણી કરવાની છે. નદીઓને જોડીને તેના નીર ભારતના ખૂણે ખૂણે પહોંચાડવાના છે. એટલે જ ભારત દેશની પ્રજા પાસે સામૂહિક મહેનતની અપેક્ષા રાખવામાં આવી છે. હાથમાં ત્રિકમ અને કોદાળી લઈને ખેતરો ખેડવાના છે અને ઘરકામમાં રેંટિયા ચલાવવાના છે. પ્રજાના હૈયામાં ખમીર હશે તો તેઓ પોતાના બાવડાના બળે માત્ર ભારત દેશનો જ નહીં, સમગ્ર વિશ્વનો ચહેરો બદલી શકશે. દરેક વ્યક્તિએ સ્વાવલંબી થવાનું છે અને મહેનત કરીને પોતાનું સ્વમાન જાળવવાનું છે.
8. સામૂહિક પુરુષાર્થનું મહત્ત્વ તમારા શબ્દોમાં લખો. જવાબ: સામૂહિક પુરુષાર્થ કરવાથી ભારત દેશની સમૃદ્ધિમાં વધારો થશે. સામૂહિક પુરુષાર્થથી કોઈ પણ કામને સરળતાથી પાર પાડી શકાય છે. જો કામ ઝડપથી થશે તો તેની કિંમત પણ વધશે અને તેના લીધે સૌનો વિકાસ સારી રીતે થશે. આમ સામૂહિક પુરુષાર્થ ગમે તેટલી મુશ્કેલીને પાર કરીને સફળતા અપાવે છે. વિભાગ સી, વ્યાકરણ વિભાગ. નીચેના પ્રશ્નોના આપેલ વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. 9. સાચી જોડણી શોધો. સવાલ 1, ત્રિકમ. 2, એમાં સોહામણી. 10. નીચેની સંજ્ઞાઓના આપેલા વિકલ્પોમાંથી સાચો પ્રકાર લખો. પેલું ઘર જાતિવાચક, નીર દ્રવ્યવાચક, દેશ જાતિવાચક. 11. નીચેની સંજ્ઞાઓના આપેલા વિકલ્પોમાંથી સાચો પ્રકાર લખો. 1. મહેનત, ઉદ્યમ, મજિયારું, સહિયારું, ખમીર, જોશ, બુલંદ, ઊંચો. 12. નીચેના શબ્દોના લિંગ ઓળખાવો. દેશ પુલ્લિંગ, મહેનત સ્ત્રીલિંગ અને ઘર નપુંસકલિંગ. માગ્યા પ્રમાણે ઉત્તર લખો. 13. નીચેના વાક્યમાંથી વિશેષણ શોધી તેનો પ્રકાર લખો. અહીં આપેલા વાક્યમાંથી વિશેષણ શોધીને લખવાનું છે, ત્યારબાદ તેનો પ્રકાર લખવાનો છે. 1. આજે બુલંદ સુરે માનવીની મહેનતા. બુલંદ ગુણવાચક. સવાલ 2. આવડો મોટો મલક આપણો. મોટો પ્રમાણવાચક. 3. બાવડાના જોરે આ દુનિયા બદલવી. જોરે ગુણવાચક. 14. નીચેના તળપદા શબ્દોના શિષ્ટરૂપ લખો. અહીં આપેલા તળપદા શબ્દોના શિષ્ટરૂપ લખવાના છે. પેલું મલક એટલે દેશ, ઈ એટલે એ, અમોલું એટલે અમૂલ્ય, મજિયારું એટલે સહિયારું, લિયો એટલે લ્યો, જોરે એટલે કે તાકાતે, હાલો એટલે ચાલો, વેળા એટલે સમય. 15. નીચેના શબ્દોના વિરોધી શબ્દ લખો. અહીં આપેલા શબ્દોના વિરોધી શબ્દ લખીશું. પેલું જીત તો પરહાર, દેશ તો પરદેશ, ઊંચું તો નીચું, બહાર તો અંદર, સોહામણું તો ડરામણું. 16. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. અહીં શબ્દ સમૂહ આપેલા છે, તેનો એક શબ્દ લખવાનો છે. પેલું ખેતર કે ગામની હદ સીમ, જમીન ખોદવાનું એક ઓજાર ત્રિકમ અથવા કોદાળી પણ લખી શકાય. દેશને દિશા આપનાર દિશાદર્શક, સૂતર કાતવાનું યંત્ર કે યોજાર, રેટિયો અથવા ચરખો.
વિભાગ ડી, લેખન વિભાગ. નિબંધ લેખન. પુરુષાર્થનો મહિમા અથવા પરિશ્રમ એ જ પારસમણી વિશે નિબંધ લખીશું. મનુષ્ય પાસે શ્રમ સિવાયની કોઈ વાસ્તવિક સંપત્તિ નથી. જો એવું કહેવામાં આવે કે શ્રમ જીવન છે તો પણ કંઈ ખોટું નથી. જીવનમાં શ્રમ ફરજિયાત છે. શ્રીમદ ભાગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણે કર્મ કરવા પર ભાર મૂક્યો છે. જો તમને માનવ શરીર મળ્યું છે તો તમારે કર્મો કરવા પડશે. યોગ્ય શ્રમ જ જીવનનો મહાન આશ્રમ છે. પરિશ્રમ સંસારમાં સફળતા પ્રાપ્ત કરવાનું મહત્વપૂર્ણ સાધન છે. પરિશ્રમ કરીને આપણે આપણી આશા અપેક્ષાઓ પૂરી કરી શકીએ છીએ. સંસાર કાર્યક્ષેત્ર છે એટલે કોઈ પણ કાર્યમાં સખત પરિશ્રમથી કર્મ કરતા રહીએ તો સફળતા મળે જ. પરિશ્રમ જ જીવનને ગતિ આપે છે. જો આપણે પરિશ્રમની ઉપેક્ષા કરીશું તો આપણા જીવનની ગતિ રૂંધાશે. અકર્મણ્યતા આપણને એવી રીતે ઘેરી લે છે કે તેના ઘેરાવમાંથી નીકળવું અત્યંત મુશ્કેલ બની જાય છે. જ્યારે પરિશ્રમી વ્યક્તિ આ બધા જ પ્રકારની મુશ્કેલી સામે લડી ઝઝૂમી આગળ નીકળી જાય છે અને બહુવિધ સફળતા પ્રાપ્ત કરે છે. અનેક પુરુષાર્થ પછી પણ જો પરિશ્રમી વ્યક્તિને સફળતા ન મળે તો પણ તે નિરાશ કે હતાશ થતો નથી, પરંતુ તે એ જાણવા હંમેશા પ્રયત્નશીલ રહે છે કે તેને કાર્યમાં સફળતા કેમ ન મળી. અર્થાત તે પોતાની નબળાઈઓને દૂર કરે છે. એટલે જ સફળતા હંમેશા પરિશ્રમી વ્યક્તિના પગ ચૂમે છે. એટલે જ તો કહેવાયું છે કે સિદ્ધિ તેને જય વરે જે પરસેવે નાય. આ સંસારમાં ડગલે ને પગલે આપણે સંઘર્ષ કરી જીવનનો માર્ગ આપણે પોતે જ કંડારવાનો છે. આપણે કેટલા પણ શક્તિશાળી કોઠાસૂઝ ધરાવનાર કેમ ન હોય, પણ જો આપણે પરિશ્રમ ન કરીએ તો માત્ર કોઠાસૂઝ આપણે લક્ષ્ય તરફ ના લઈ જઈ શકે. સંસારમાં જેટલા પણ મહાપુરુષો થયા છે તેમણે પ્રાપ્ત કરેલ સફળતાના મૂળમાં સખત પરિશ્રમ અને શક્તિએ મોટો ભાગ ભજવ્યો છે. આપણા સમાજમાં ઘણા બધા લોકો નિયતિવાદ કે ભાગ્યવાદી છે. આવા લોકો સમાજની પ્રગતિમાં બાધક છે. આજ સુધી કોઈ પણ ભાગ્યવાદીએ સંસારમાં કોઈ મહાન કાર્ય કર્યું નથી. મોટી મોટી મહાન શોધખોળો, આવિષ્કારો તથા નિર્માણ ખૂબ જ આકરા પરિશ્રમનું પરિણામ છે. આપણા સાધન અને પ્રતિભા આપણને માત્ર દિશા ચીંધનાર છે. એ આપણને માર્ગ બતાવે છે, પણ લક્ષ્ય સુધી આપણે પરિશ્રમથી જ પહોંચાય છે. એટલે જ કહેવત છે કે પરિશ્રમ વિના પ્રારબ્ધ પાંગળું છે.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.